હા છે ભાપકલ અને યશવંત કાકા, યશવંતભાઈ બગુલભાઈનું શહેર છે, ગામ છે. છે પેલી તળેટીમાં છે એમનું ગામ. આ છે કૂવો, આ કૂવો. અતિ સુંદર ગામ છે. સોલર પેનલ, સોલર પેનલ પણ છે. જુઓ સીન કેટલો નિરાળો છે. ચાર એકર શાંતિ શાંતિ. હા, ઉડવા દેખાઈ રહ્યા છે આપણે.
આખું ઓર્ગેનિક જ કરે, દવાને એવો કશો છંટકાવ નથી કરતો.
ઓકે, હા છે. આપણે કેટલા દૂર હતા? અહીં યશવંતભાઈ એવું કહે છે કે પાંચ કે ચાર જણા જેટલા લોકો ફેમિલી રહી છે.
કોના હા, જામના આખું બી આવે ફેરી બી આવે.
હે
સાદડો સાદડો થોડો ભાઈ આજુ ને આનંદ.
સરસ. હા, સાડરનો છે.
હા, સાદડો છે.
હા, સાડર છે, પીળા ફૂલ આવે છે.
ના, આ તો બોગલવેલી ચડાવેલ છે.
હા, બોગલવેલ પણ છે.
હા, અને આ અર્જુન સાદડા બધા બહુ જાતના ઝાડ છે.
હા છે યશવંતભાઈનું ઘર.